ખેડાના હરિયાણા ગુરુકુળ ખાતે તાલુકા કક્ષાનો યોજાયેલો રવિ કૃષિ મેળાના બીજા દિવસે ખેડૂતોની ભારે હાજરી જોવા મળી. ખેડા તાલુકાની અંદર હરિયાણા ગુરુકુળ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતો અને તાલુકાના સરકારી અધિકારીઓ, કર્મચારીઓની હાજરી જોવા મળી હતી. કૃષિ મહોત્સવમાં ખેડા તાલુકાના કેટલાક ખેડૂતોના કાળા પાણી, ખાતર સબસિડી જેવી અનેક બાબતોને લઈને છેલ્લા ઘણા સમયથી ન્યાયની રાહ જોઈ રહ્યા છે અને આજે પણ એવી આશા સાથે હાજર રહ્યા છે કે એમના પ્રશ્નોના જવાબ મળશે, પરંતુ આજે પણ તેઓના ભાગે નિરાશા મળી. જો કે ખેડા મામલતદારને ખારીકટ કેમિકલ પાણી વિશે પૂછવામાં આવ્યું, પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યક્રમ ખેડૂતે પાક કેવી રીતે કરવો જોઈએ એના વિશે, તો શું સાહેબના ધ્યાનમાં નથી કે પાક કરવા માટે શુદ્ધ પાણી પણ ખેડૂતોને મળવું જોઈએ? એ તો મળતું નથી અને ભરપૂર કેમિકલયુક્ત પાણી મળે છે, જેમાં કેમિકલયુક્ત પાણીની કનેરા, કાશીપુરા, પિંગલજ, સારસા જેવા ગામોના ખેડૂતો હેરાન પરેશાન છે, તો તેઓને આવા પાણીથી છુટકારો ક્યારે મળશે?
આપણા બાપ દાદા.
સરકારી અધિકારીઓ છે જે મને અહીંયા.
ખેડૂત ભાઈઓ બહેનો.
ખૂબ ખૂબ ધન્યવાદ. બહુ જોરદાર. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
જવાબ મળ્યો નથી. ચાર મિનિટ એટલે મારી પાસે આવજો તમે.
તાળીઓનો ધન્યવાદ. વૈજ્ઞાનિક.
ઈચ્છાને પૂર્ણ કરનારી ગાય.